નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, ભીંડાની ખેતીમાં જે જબરદસ્ત અત્યારે હવે નવી સિઝન ચાલી રહી છે, એમાં પણ જે એક પ્રગતિશીલ ખેડૂત છે એમાં જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે ભીંડાની અંદર. તો રિઝલ્ટ બતાવી દઈશું. તો આ રિઝલ્ટ જુઓ, નજીક લાવજો કેમેરો. મિત્રો જુઓ, છે એક નંબર ક્વોલિટી, બરાબર છે. જુઓ તમે, એક નંબરનું રિઝલ્ટ બતાવું તમને. જુઓ છે એની ક્વોલિટી, શાઇનિંગ, એની ગ્રીનરી અને એની ચમક, બરાબર છે. હવે તમને એની ભીંડાનું રિઝલ્ટ બતાવું. મિત્રો જોઈ શકો છો એની ગ્રીનરી, વિકાસ અને રિઝલ્ટ બતાવું નીચે. આ જુઓ તમે, જબરજસ્ત ભીંડા છે, એક નંબર. બતાવજો અજયભાઈ, તમે અહીં થોડું નમાવજો. જો મિત્રો છે એકદમ ભીંડા, પાંદડે પાંદડે ભીંડા છે.
ફૂટ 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 બતાડો.
એની ફૂટ જુઓ, જો એની ફૂટ જુઓ, એનો વિકાસ જુઓ અને ભીંડાનો જબરજસ્ત દરેક જગ્યાએ એક સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. અને આ બાજુ પણ બતાવું તમને, જુઓ છે રિઝલ્ટ જોઈ લો, એક નંબર ભીંડા. ઓકે, એની ફૂટ, એની ગ્રીનરી, વિકાસ જુઓ તમે, આખા પૂરા પૂરા ભીંડા બતાવો છે. કોઈ પણ જાતનો રોગ નહીં, કોઈ પણ જાતની જીવાત નહીં, ચૂસિયા પ્રકારની. એક નંબરનું રિઝલ્ટ આવ્યું છે ખેડૂત મિત્રોને. ઓકે, જોઈ લો, એક નંબરના ભીંડા બનાવેલા છે. સહેજ પણ તમને કચરું જોવા નહીં મળે અંદર છે. એક નંબરના ભીંડા, પૂરેપૂરું ખેતર જ બતાવીશ તમને છે. ઓકે, તો વાત કરીશું આપણે પ્રગતિશીલ ખેડૂત જોડે. નમસ્કાર, શું નામ આખું તમારું?
નમસ્કાર. અમરસિંહ ચંદુભાઈ વાઘેલા,
અમરસિંહ ચંદુભાઈ વાઘેલા. કયું ગામ લાગે?
ચકલાસી,
ચકલાસી એમનું ગામ લાગે ને તાલુકો?
નડિયાદ,
તાલુકો નડિયાદ લાગે ને જિલ્લો ખેડા લાગે.
ખેડા,
ઓકે, તો આ તમે કેટલા વીઘામાં ભીંડાની ખેતી કરેલી છે?
પોણું વીઘું,
પોણા વીઘામાં એમને એક ભીંડાની ખેતી કરેલી છે. અને આ ભીંડાની જાત કઈ છે?
રેટ્રો અગિયાર,
રેટ્રો અગિયાર ભીંડાની જાત કરેલ છે. ઘણા બધા મિત્રો પૂછતા હોય તો કે આ ભીંડાની જાત કઈ છે, તો રેટ્રો અગિયાર આ ભીંડાની જાત છે. ઓકે, તો મતલબમાં આટલું ભીંડામાં તમને સારામાં સારું રિઝલ્ટ શાનાથી મળ્યું,
દવાથી.
બરાબર? તો આ ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર આપણે એમને પાણીમાં આપેલું ને, પાણીમાં ટપક પદ્ધતિથી આપેલું છે.
પાણી માલ્યું. આલ્યું.
આ આપ્યા પછી બરાબર શું ભીંડામાં શું તમને ફાયદા શું લાગે છે?
પેલા અડધામાં તો હાથ જબલો જડ્યો,
અડધામાંથી મતલબ આ કેટલું છે?
સાત જબ, પોણું વીઘું.
પોણા વીઘામાંથી સાત જબલા એટલે સાત મણ ને,
ના, હાથમાં નહીં, સિત્તેર કિલો. સિત્તેર કિલો.
સિત્તેર કિલો. ઓકે, તો સિત્તેર કિલો ભીંડા આટલામાંથી મળ્યા છે,
હજુ વેણવાનું બાકી.
હજુ વેણવાનું બાકી છે. બરાબર. કેટલા દિવસથી ભીંડા તોડો છો?
આ બે બીજી વાયણી થઈ આ.
આ બીજી વાયણી થઈ છે. કાલે તોડ્યા હતા ભીંડા?
કાલ તોડ્યા.
કાલે પણ ભીંડા તોડ્યા છે ને આજે આજે પણ તોડવાના હજુ બાકી રહ્યા છે.
તોડવાના.
બરાબર છે.
હમ
તો ભીંડામાં કેટલો વધારો થયો તમારે?
ખાસો વધારો થયો ને.
બરાબર છે.
હમ
અને અત્યારે ભાવ કેવો ચાલે?
સાતસો સાતસો ને ત્રીસ રૂપિયા પડ્યો હતો.
સાતસો ત્રીસ રૂપિયા. બરાબર છે. તો ભીંડામાં સારામાં સારો ભાવ છે. અને મતલબમાં આમ ઉતારામાં કેવું હવે લાગે છે તમને?
સારું.
બરાબર ને? આમાં વિકાસ, ગ્રીનરી ને ફૂટમાં કેવું લાગે છે?
ફૂટ તો ફૂલ થઈ છે જો.
બરાબર. ફૂટ સારામાં સારી થઈ છે. કંઈ પણ જાતના મતલબમાં ભીંડામાં કશા જાતનો કોઈ રોગ નથી, કોઈ વાયરસ નથી, કોઈ પીરો પણ ભીંડો પડતો નથી. એક નંબરનું રિઝલ્ટ આવ્યું છે. તો તમારા જે મતલબમાં ચકલાસી કહેવાય, આજુબાજુના જે પણ વિસ્તારમાં, આ કયો વિસ્તાર લાગે?
ગમનપુરા.
ગમાનપુરા એમનો વિસ્તાર લાગે. તો આજુબાજુના જે ચકલાસીમાં લાગે આણંદ જિલ્લાની અંદર, બરાબર છે, તે આ વિડીયો તમારી જોતો હોય જોતા હોય તો એમને શું સંદેશો પાઠવવો છે કે આ દવા વપરાય કે ના વપરાય?
હમ વપરાય વપરાય.
રિઝલ્ટમાં કેવું લાગે?
સારું.
બરાબર. દવા વાપરીને તમે સંતુષ્ટ છો?
હવે હવે
મોબાઈલ નંબર છે તમને યાદ?
ના, મોબાઈલ.
મોબાઈલ નંબર એમને યાદ નથી. ઓકે. અને દવા કોને આપેલી તમને?
હા, તે જમાઈ જમાઈ આમાં જમાઈ થાય.
અજયભાઈએ. બરાબર છે. તો આ એમના જે સગા સંબંધી એમને આ દવા સજેસ્ટ કરેલી. તો અજયભાઈ, તમારું નામ અને નંબર આપો.
મોબાઈલ નંબર છે ત્રાણું સોળ નવ ડબલ જીરો છ ડબલ જીરો.
ત્રાણું સોળ નવ ડબલ જીરો છ ડબલ જીરો.
નવ ડબલ જીરો છ ડબલ.
તો અજયભાઈનો નંબર નંબર છે. આ એરિયામાં તમારે જો ભીંડાની મતલબમાં દવા જરૂર હોય અને કઈ રીતની ટ્રીટમેન્ટ કરાવવી, કઈ રીતે વાપરવી, તો અજયભાઈનો તમે કોન્ટેક કરી શકો છો. ઓકે, ફરી વાર એકવાર રિઝલ્ટ બતાવી દો મિત્રો. જોઈ લો ભીંડાની એની ગ્રીનરી, વિકાસ, ફ્લાવરિંગ પણ એટલું જડી જબરદસ્ત પડી ગયું છે. ભીંડા ભીંડાનો જે કહેવાય જબરદસ્ત બધે ફ્લાવરિંગ, ગ્રોથ, વિકાસ, ગ્રીનરી, બરાબર છે.
પેલા પેલા જુદા જો એ જુદા. ના ના, આપણે આપણા આ રહ્યા જો ને ભાવ
જોઈ લો આજુબાજુનું ખેતર બધે બતાવી દો, પેલું એ પણ જુઓ તમે.
આ રહ્યા.
ઓકે, તો આ બાજુ આવી જજો જરા,
બે ચાર રોપેલામાં જુદા. હા, બે ની આ બાજુ બે ની.
બકા આ બાજુ આવી જજો. જોઈ લો મિત્રો, એક નંબરનું રિઝલ્ટ છે ભીંડાની અંદર. ઓકે, તો જે પણ તમે ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન. બરાબર છે. Okay, thank you.